આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગઈકાલે જોરદાર ભૂકંપનો આંચકો આવ્યો છે. ચાર પોઈન્ટ સાતની તીવ્રતા માપવામાં આવી છે. સમાચાર મળી રહ્યા છે કે આસામમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ સાતની આંકવામાં આવી છે. ભૂકંપનું કેન્દ્ર મેઘાલય હોવાનું કહેવાય છે. ભૂકંપના કારણે અત્યારે કોઈ જાનહાનિના સમાચાર નથી આવ્યા. ભૂકંપના આંચકા પાડોશી દેશ બાંગ્લાદેશ અને ભૂટાનમાં પણ અનુભવાયા હતા. વિગતો અપડેટ થઈ રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું સિદ્ધુ મૂસેવાલાની માતાને થયા છે જોડિયા બાળકો? પિતાએ જણાવી છે હકીકત. એક વાયરલ સમાચાર પ્રમાણે સિદ્ધુ મૂસેવાલાની માતાએ જોડિયા બાળકોને જન્મ આપ્યો છે. સિંગરના પિતા બલકૌર સિંહે હવે સોશિયલ મીડિયા દ્વારા તમામ અટકળો ઉપર પોતાનું મૌન તોડ્યું છે. તેમણે કહ્યું છે કે જે પણ સમાચાર હશે પરિવાર તેને શેર કરશે, તમે ખોટું અનુમાન ન લગાવો. જણાવી દઈએ કે મૂસેવાલાની અઠ્ઠાવન વર્ષીય માતા ગર્ભવતી બની છે. રિપોર્ટ અનુસાર ચરણ કૌરે પ્રેગ્નન્સી માટે આઈવીએફની મદદ લીધી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માલદીવથી ભારતીય સૈનિકોના સ્વદેશ પરત આવવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. પ્રથમ તબક્કામાં માલદીવના અડ્ડુ શહેરમાં હેલિકોપ્ટરનું સંચાલન કરનારા પચીસ સૈનિકો ભારત પરત ફર્યા છે. રવાના થતાં પહેલાં આ સૈનિકોએ હેલિકોપ્ટરનું ઓપરેશન ભારતના ટેકનિકલ નિષ્ણાતોની ટીમને સોંપ્યું હતું. જોકે રક્ષા મંત્રાલય દ્વારા હજુ સુધી આ વાતની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. દસ મે સુધીમાં ભારતના બાકીના સૈનિકો પણ સ્વદેશ પરત ફરશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો નિર્ણય, હવે વીજ બિલ આવશે ઓછું. સરકારે લોકસભાની ચૂંટણી પહેલાં પ્રજાના હિતમાં નિર્ણય કર્યો છે. સરકારે જાન્યુઆરીથી માર્ચ બે હજાર ચોવીસના ફ્યુઅલ સરચાર્જમાં પચાસ પૈસાનો ઘટાડો કર્યો છે. આથી ફ્યુઅલ સરચાર્જ રૂપિયા ત્રણ પોઈન્ટ પાંત્રીસ પ્રતિ યુનિટથી ઘટાડીને બે પોઈન્ટ પંચ્યાસી પ્રતિ યુનિટ વસૂલ કરવામાં આવશે. ઉર્જા મંત્રી કનુ દેસાઈએ કહ્યું છે કે પચાસ પૈસાના ઘટાડાનો સીધો ફાયદો રાજ્યની ચારેય વીજ વિતરણ કંપનીઓના અંદાજિત એક પોઈન્ટ સિત્તેર કરોડ ગ્રાહકોને થશે, જેમાં ત્રિમાસિક ગાળામાં તેરસો ને ચાલીસ કરોડનો લાભ થશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.